નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, પાક નુકસાન સહાય બે હજાર પચીસ, જેમાં મિત્રો કમોસમી વરસાદના કારણે ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓને બહોળા પ્રમાણમાં સોયાબીન તેમજ મગફળીમાં નુકસાન થયું છે. સરકાર દ્વારા રૂપિયા દસ હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, પરંતુ એમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા આજથી શરૂ થવાની છે. જી હા મિત્રો, પાક નુકસાનીના ફોર્મ ભરવાનું આજથી ચાલુ થવાનું છે. બપોરે બાર કલાકેથી તમામ ખેડૂત ભાઈઓ આ પાક નુકસાન સહાય યોજનાનો લાભ મેળવવા માટે ફોર્મ ભરી શકશે. સરકાર દ્વારા મિત્રો એક પરિપત્ર પણ જાહેર કરવામાં આવ્યો છે, એમની વિગતવાર માહિતી વિડીયોમાં આપણે આગળ જોવાના છે. તેમજ મિત્રો, વિડીયો આપણે આગળ ચર્ચા કરીશું કે પાક નુકસાન સહાયનો ફોર્મ ભરતી વખતે ખેડૂત ભાઈઓએ કયા કયા ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે, ક્યાં અરજી કરવાની રહેશે, ક્યાંથી ફોર્મ ભરાશે. તો મિત્રો, બધા ખેડૂત ભાઈઓ વિડીયો ખાસ જોઈ લેજો, જાણી લેજો અને મિત્રો આ મહત્વનો પરિપત્ર પણ જાણવો સમજવો ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ પરિપત્ર વિશે. તો મિત્રો, ખેતી નિયામક શ્રીની કચેરી, ગુજરાત રાજ્ય કૃષિ ભવન, સેક્ટર દસ એ, ગાંધીનગર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જેમાં મિત્રો તારીખની વાત કરીએ તો તારીખ તેર અગિયાર બે હજાર પચીસના રોજ આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. જેમાં મિત્રો પ્રતિ જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી, જિલ્લા પંચાયત કચેરી, તેમજ મિત્રો નીચે તમામ જિલ્લાઓનો ઉલ્લેખ કરેલા છે. જેમાં મિત્રો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા તેમજ મિત્રો વાવ થરાદ અને કચ્છ જિલ્લા માટે સરકાર દ્વારા આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. વાત કરીએ મિત્રો વિષયની, તો મિત્રો ઓક્ટોબર બે હજાર પચીસના માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે પાક નુકસાન અન્વયે જાહેર કરેલ કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસના અમલીકરણ બાબતે આ પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. જેમાં શું ઉલ્લેખ કરવામાં આવેલો છે એમની વિગતવાર માહિતી જાણીએ તો મિત્રો ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકારી વિભાગના સંદર્ભિત એકના ઠરાવથી સરકારશ્રી દ્વારા ઓક્ટોબર બે હજાર પચીસ માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, જુનાગઢ, બોટાદ, પોરબંદર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી, નવસારી, સુરત, વલસાડ, તાપી, ડાંગ, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, દાહોદ, પંચમહાલ, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠા તેમજ મિત્રો વાવ, થરાદ અને કચ્છ એમ મિત્રો કુલ મળીને તેત્રીસ જિલ્લાઓ માટે થયેલ પાક નુકસાન અંતર્ગત અસરગ્રસ્ત ખેડૂતોને મદદરૂપ થવા માટે કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર બે હજાર પચીસની જાહેરાત કરવામાં આવેલી છે, જેમાં મિત્રો આ તેત્રીસ જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ પેકેજ અંતર્ગત સંદર્ભ પત્ર બે મુજબ ઓનલાઈન અરજીઓ મેળવવા માટે તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે. એટલે કે મિત્રો, આજથી ચૌદ નવેમ્બર બે હજાર પચીસના રોજથી બપોરે બાર કલાકેથી પંદર દિવસ માટે પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલ છે, જે ધ્યાન લઈ તાત્કાલિક ધોરણે નુકસાનગ્રસ્ત ખેડૂતોની કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર અરજીઓ થાય તે મુજબ પ્રસાર પ્રસાર કરવા અને જરૂરી આયોજન કરવા જણાવવામાં આવે છે. તો મિત્રો, પંદર દિવસ માટે આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવેલું છે, જે ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ બપોરે બાર કલાકેથી, એટલે કે આજે બાર કલાકેથી આ પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવશે. તેમજ મિત્રો, નીચે સંયુક્ત ખેતી નિયામક અંક ગુજરાત રાજ્ય ગાંધીનગર દ્વારા આ પરિપત્ર બહાર પાડવામાં આવેલો છે. તેમના પછી મિત્રો, હવે છેલ્લે વાત કરીએ કે પાક નુકસાનીના ફોર્મ ભરતી વખતે ખેડૂત ભાઈઓએ સાથે કયા કયા ડોક્યુમેન્ટ લઈને જવાના રહેશે અને ક્યાં અરજી કરવાની રહેશે. તો મિત્રો, અરજદારે આધાર કાર્ડ, પાસબુક, સાત બાર આઠ નકલો, તલાટીનો વાવેતર અંગેનો દાખલો જે સાત બારમાં લખી આપશે. તેમજ મિત્રો, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં તમામ સંયુક્ત ખેડૂતોના સંમતિ પત્રક અને મિત્રો મૃતક ખાતેદારના કિસ્સામાં પેઢીનામું અને સંમતિ પત્રક રજૂ કરવાના રહેશે. હવે ઓનલાઈન અરજી ક્યાં કરવાની રહેશે? તો મિત્રો, દરેક ગામના વીસી મારફતે ગ્રામ પંચાયતના અંદર તમારે આવેદન કરવાનું રહેશે અને ત્યાંથી જ તમે આ ડોક્યુમેન્ટ સાથે લઈ અને તમે આ પાક નુકસાન સહાયનો ફોર્મ ભરવાનું રહેશે અને આ યોજનાનો લાભ મેળવવાનો રહેશે. જેમની મિત્રો ઓફિશિયલી વેબસાઇટની વાત કરીએ, તેમને ઓફિશિયલી વેબસાઇટનું નામ છે K R P dot Gujarat dot G O V dot in. આમની ઉપર જઈ અને મિત્રો તમે ગ્રામ પંચાયતની ત્યાં જે વીસી અથવા તો વીએલઈ મારફતે ઓનલાઈન અરજી કરી અને આ યોજનામાં ફોર્મ ભરાવી શકો છો.